દીકરી છે તો આવતીકાલ છે, આવું કોઈ વ્યક્તિ નહીં પરંતુ સમગ્ર વિશ્વ માને છે. દીકરીની વાત આવે તો ભારતમાં તેને દેવીનો દરજ્જો આપવામાં આવે છે. ક્યાંક કોઈ પિતા પોતાની દીકરીને આદિશક્તિનું સ્વરૂપ માને છે તો ક્યાંક તેને લક્ષ્મીનું સ્વરૂપ માને છે. કહેવાય છે કે જે ઘરમાં દીકરીઓ હોય છે તે ઘરમાં હંમેશા ધમાલ અને હાસ્યનો અવાજ ગુંજતો રહે છે, એટલે કે દીકરીઓ સુખનું પ્રતીક છે. જો કે કેટલીક જગ્યાએ તો તેનાથી વિપરીત એવું જોવા મળ્યું છે કે દીકરીના જન્મ પર લોકોમાં શોકનો માહોલ છે અને કેટલાક લોકો દીકરીના જન્મને અશુભ માને છે. પરંતુ ભારતીય પરંપરા અને ભારતીય ધર્મમાં દીકરીઓને હંમેશા દેવીનો દરજ્જો આપવામાં આવ્યો છે. દર વર્ષે ભારત સહિત વિશ્વના ઘણા દેશો દ્વારા આંતરરાષ્ટ્રીય સ્તરે ખૂબ જ ધામધૂમથી અને પ્રદર્શન સાથે ડોટર્સ ડે ઉજવવામાં આવે છે. આ દિવસ દીકરીઓના અધિકારો માટે અવાજ ઉઠાવવા અને તેમના અધિકારો વિશે જાગૃત કરવાના ઉદ્દેશ્ય સાથે ઉજવવામાં આવે છે. ભારતમાં દર વર્ષે ચોવીસમી સપ્ટેમ્બરે ડોટર્સ ડેની ઉજવણી કરવામાં આવે છે અને પછી અઠ્યાવીસમીએ ફરી એક વખત ડોટર્સ ડેની આંતરરાષ્ટ્રીય કક્ષાએ ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. ભારતમાં પણ આ દિવસનું વિશેષ મહત્વ છે. ભારતમાં આજે દીકરીઓ કોઈ પણ ક્ષેત્રમાં પોતાનું કામ સારી રીતે કરી રહી છે. આવી સ્થિતિમાં તમારે જાણવું જોઈએ કે આ ખાસ દિવસ કેમ આટલો મહત્વપૂર્ણ છે. જો તેના ઇતિહાસની વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર સાતમાં ડોટર્સ ડેની ઉજવણી શરૂ કરવામાં આવી હતી. ભારત સહિત વિશ્વના ઘણા દેશોમાં દીકરાઓને વધુ મહત્વ આપવામાં આવતું હતું. તેનો અંત લાવવા અને દીકરો અને દીકરીને સમાન દરજ્જો આપવા માટે આ દિવસની શરૂઆત કરવામાં આવી હતી.